હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 167 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1થી 166ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 167ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની અવધિ કેટલા વર્ષ માટે હોય છે? વિકલ્પ એ 2 વર્ષ, વિકલ્પ બી 4 વર્ષ, વિકલ્પ સી 5 વર્ષ કે વિકલ્પ ડી 6 વર્ષ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી 5 વર્ષ. પ્રશ્ન 2, મધર ટેરેસાને નોબેલ પુરસ્કાર કયા વર્ષમાં આપવામાં આવ્યો હતો? વિકલ્પ એ ઈસવીસન 1969, વિકલ્પ બી ઈસવીસન 1979, વિકલ્પ સી ઈસવીસન 1989 કે વિકલ્પ ડી ઈસવીસન 1999? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન 1979. પ્રશ્ન 3, કયા વેદની પીપલાદ અને શૌનક નામની બે શાખાઓ છે? વિકલ્પ એ ઋગ્વેદ, વિકલ્પ બી યજુર્વેદ, વિકલ્પ સી સામવેદ કે વિકલ્પ ડી અથર્વવેદ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અથર્વવેદ. પ્રશ્ન 4, ઈસવીસન 1856માં વિધવા પુનર્વિવાહ કાયદો કોના પ્રયાસોથી બનાવવામાં આવ્યો? વિકલ્પ એ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર, વિકલ્પ બી દાદાભાઈ નવરોજી, વિકલ્પ સી રાજા રામમોહન રાય કે વિકલ્પ ડી દયાનંદ સરસ્વતી? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર.
પ્રશ્ન 5, કયા ભારતીય સ્પિન બોલરનું ઉપનામ જમ્બો છે? વિકલ્પ એ હરભજન સિંહ, વિકલ્પ બી મનિંદર સિંહ, વિકલ્પ સી રાજેશ ચૌહાણ કે વિકલ્પ ડી અનિલ કુંબલે? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અનિલ કુંબલે. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 167ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 166ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, તેની તમે ભાગ 166ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.